સોમનાથ વિધાનસભા મત વિસ્તારના કોંગી ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ પાલિકાને મહાનગરપાલિકા જ્યારે ચોરવાડ શહેરને તાલુકાનો દરજ્જો આપવા મુખ્યમંત્રીને પત્ર પાઠવી માંગ કરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાઠવેલા પત્રમાં જણાવ્યું છે કે અમારા મત વિસ્તાર ગીર સોમનાથ જિલ્લાનું મુખ્ય મથક વેરાવળ શહેર છે, જ્યાં હાલ વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકા આવેલી છે. હાલની વેરાવળ શહેરની આશરે 1.5 લાખથી વધારે વસ્તી છે તથા સમગ્ર વિશ્વભરનું પ્રથમ જ્યોતિર્લિંગ આવેલ છે, જેના કારણે હાલ સમગ્ર દેશભર સહિત સમગ્ર વિશ્વમાંથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે મહાનગરપાલિકા કક્ષાની વિવિધ સુવિધાઓથી વેરાવળ શહેરના લોકો તથા વિશ્વભરમાંથી આવતા પ્રવાસીઓને લાભ મળી શકતા નથી. તેમજ આજુબાજુના અનેક વિસ્તારો વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકા વિસ્તારમાં આવેલી છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં સમાવેશ કરવામાં આવેલ, જેથી વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તો આ વિસ્તારોનો સમાવેશ થાય અને વિકાસલક્ષી લાભો મળી શકે છે. વેરાવળ શહેરની આજુબાજુમાં કંસારાની કાદી કે જેનો ઓજી વિસ્તારમાં સમાવેશ થયેલો છે, જેનો શહેરી તથા ગ્રામ્ય વિસ્તારમાં સમાવેશ થયેલો નથી, જેથી વેરાવળ પાટણ ભીડિયા સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તો ઓજી વિસ્તારનો સમાવેશ મહાનગરપાલિકામાં થઈ શકે અને વિકાસલક્ષી લાભો મળી શકે તેમ છે તેવું જાણવામાં આવ્યું હતું.
મારું નામ વિમલ ચુડાસમા છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે. ત્યારે મેં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પત્ર લખેલો છે કે અમારી માગણી બહુ ઘણા સમયથી છે. જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકો આવેલું છે. એ તાલુકામાં નગરપાલિકા એક ચોરવાડ શહેરમાં જ છે. બાકીના 64 ગામડા છે એ ગ્રામ્ય વિસ્તારમાં આવે છે અને જે તાલુકો છે એ પણ ત્યાં ગ્રામ પંચાયત છે અને એ માળિયા તાલુકામાં એક જ નગરપાલિકા જે ચોરવાડ છે તેમાં અંદાજિત 50,000 જેટલી વસ્તી છે. આજુબાજુમાં 30 કે 40 ગામડાઓ વસે છે. અમારે કંઈ મામલતદાર કચેરીનું કામ હોય કે તાલુકા પંચાયત કચેરીનું કામ હોય કે અન્ય કોઈ કચેરીનું કામ હોય તો અમારે અહીંથી 15 કિલોમીટર ત્યાં માળિયા જવું પડતું હોય છે. આખો દિવસ અહીંના લોકો વધારે ખેતી હારે જોડાયેલા છે અને આજુબાજુના લોકો ખેતી અને મજૂરી હારે જોડાયેલા છે. ત્યારે આ અમારી માગણી લગભગ જ્યારે શંકરસિંહભાઈ વાઘેલા સીએમ હતા અને રાજપાની સરકાર હતી ત્યારની અમારી માગણી છે. એટલે મેં પત્ર લખ્યો છે ભૂપેન્દ્રભાઈને કે આ તાલુકો દેવામાં આવે તો સૌથી મોટી માળિયા તાલુકામાં નગરપાલિકા ચોરવાડ શહેરમાં છે, મોટી વસ્તી છે, આજુબાજુમાં 40 ગામડા છે, એને અલગ તાલુકો દેવામાં આવે તો પ્રજાજનોને સહેલાઈથી કામ મળી શકે અને લોકોને તકલીફ પણ ન પડે અને હકદાર પણ છે. એટલે માળિયા ચોરવાડ શહેરને અલગથી તાલુકો દેવા માટે મારી માગણી છે. એ સિવાય પણ મેં એક બીજી માગણી કરેલી છે કે થોડાક દિવસો પહેલાં પેપરમાં આવેલું હતું કે આટલા આટલા નગરોને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. એમાં સરકાર દ્વારા સોમનાથને પણ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યું હતું, પણ અચાનક પાછી જે જાહેરાત થઈ એમાં સોમનાથનું નામ નહોતું. અહીંયા પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે અને વિશ્વમાંથી લોકો આવતા હોય છે, ખૂબ પર્યટનો મોટા પ્રમાણમાં આવતા હોય છે. અને નગરપાલિકા અહીંયા સંયુક્ત નગરપાલિકા છે, વેરાવળ, પાટણ, ભીડિયા સંયુક્ત નગરપાલિકા છે. અને એ સિવાય પણ આજુબાજુનો વિસ્તાર જે ઓજી વિસ્તાર જે તાલુકામાં પણ નો સમાવેશ થતા હોય અને શહેરમાં પણ નો સમાવેશ થતા હોય. એ સિવાય પણ મોટી નગરપાલિકા એ ગ્રેડની નગરપાલિકા હોય છે, A B C D A ગ્રેડની નગરપાલિકા હોય છે. એમાં સૌથી મોટી નગરપાલિકા એ ગ્રેડની હોય છે અને એ ગ્રેડની નગરપાલિકા વેરાવળ નગરપાલિકા, વેરાવળ, પાટણ, ભીડિયા એને તમામને સમાવેશ કરી અને એ ગ્રેડની નગરપાલિકા થાય છે. ત્યારે અહીંયા શહેરમાં મોટી નગરપાલિકા હોવાના કારણે લોકોને સફાઈ નથી મળતી, ગટરો ઉભરાય છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાનું મંદિર આવ્યું, તમે બાજુની ગલીઓમાં જાઓ તો ગટરો ઉભરાતા હોય અને ત્યાંથી શ્રદ્ધાળુ ચાલીને જતા હોય, આ પરિસ્થિતિ છે. ગંદકીવાળો ખૂબ છે અને જે સુવિધા જો દેવી જોઈએ નગરપાલિકા એ દઈ નથી શકતી. એટલે જો મહાનગરપાલિકાનો જો સમાવેશ કરવામાં આવે તો વેરાવળ, પાટણ, ભીડિયા શહેરના લોકો અને આજુબાજુ ઓજી વિસ્તાર અને આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોનો જે સમાવેશ થાય તો મોટી સુવિધા મળી શકે. અને વિકાસના કામ જે વેરાવળમાં જે ધીમી ગતિએ ચાલી રહ્યા છે, આજે ત્યાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે પણ વિકાસના કામ બહુ ધીમી ગતિએ ચાલી રહ્યા છે. જો આને મહાનગરપાલિકા સમાવેશ કરવામાં આવે તો આ વિસ્તારના લોકોને મોટી સુવિધા મળી શકે અને તાત્કાલિક ધોરણે સુવિધા પણ મળી શકે. અને એ સિવાય પણ અહીંયા વસ્તી જે 90 સોમનાથ વિધાનસભા આવેલી છે, 50% વસ્તી શહેરમાં રહી છે અને 50% વસ્તી ગ્રામ્યમાં રહી છે. એટલે અંદાજિત 2.75 લાખને ઉપર મતદારો છે, એટલે 50% વસ્તી ધરાવે છે. અને સૌથી પહેલાં તો હકદાર સોમનાથ વિધાનસભા છે. આમાં ભારતીય જનતા પાર્ટીના લોકો કંઈ પણ રથ કે કંઈ પણ કાર્યક્રમ કરતા હોય ત્યારે સોમનાથ દાદાને યાદ કરે છે. આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું, આજે જે વિસ્તારને વિકાસની જરૂર છે ત્યારે એમને પણ સમાવેશ કરીને મહાનગરપાલિકામાં સમાવેશ કરવો જોઈએ.
ખાસ કરીને અત્યારે કેટલી વાર રજૂઆત કરી છે, વિધાનસભામાં રજૂઆત કરી છે?
આ મેં લગભગ 2 થી 3 વાર રજૂઆત કરી છે અને ગઈ વિધાનસભામાં પણ મેં ફ્લોરના માધ્યમથી પણ જે સોમનાથ વિધાનસભાને અને જુનાગઢ જિલ્લાના ચોરવાડ શહેરને તાલુકા માટેની માગણી કરી હતી, પણ હજી પણ અમારી માગણી પૂરી કરવામાં નથી આવી. ફરી અમે માગણી કરી છે, કારણ કે હમણાં બજેટ સત્ર ફેબ્રુઆરીમાં આવી રહ્યું છે, તો આ સત્રમાં પણ લેવામાં આવે અને આમને મંજૂરી આપવામાં આવે. તેથી આ વિસ્તારના લોકો, જે જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર છે એના વિસ્તાર અને આજુબાજુ ગ્રામ્ય લોકોને પણ જે જરૂરિયાત છે, જેનો હક છે એ મળી શકે. અને સોમનાથ, પાટણ, ભીડિયા અને વેરાવળ જે વિસ્તારના લોકોની જેમને જે સૌથી પહેલી નગરપાલિકા જાહેર કરવી પડે અને એમને પણ વહેલી તકે મહાનગરપાલિકામાં સમાવેશ કરી અને મહાનગરપાલિકામાં એને જાહેર કરવામાં આવે.
મારું નામ હિરેનભાઈ બામરોટિયા, હું એક સામાજિક આગેવાન છું અને વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે છેલ્લા 2 વર્ષથી કાર્યરત છું.
હિરેનભાઈ, શું કહેશો, વિમલભાઈ ચુડાસમા દ્વારા વેરાવળ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવા માટે સીએમને પત્ર લખ્યો છે?
જ્યારે વિમલભાઈ ચુડાસમા 2017માં ધારાસભ્ય બન્યા ત્યાર પછી આજ દી સુધી આ 7 વર્ષના સમયગાળાની અંદર વિમલભાઈએ વારંવાર સોમનાથ જે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા છે એમને મહાનગરપાલિકા કરવા માટે સરકારશ્રીને રજૂઆત કરી છે. જ્યારે આનંદીબેન મુખ્યમંત્રી હતા, વિજયભાઈ રૂપાણી હતા અને ભૂપેન્દ્ર પટેલ, આ ત્રણેય મુખ્યમંત્રીઓને એમણે અગાઉ પણ આ બે મુખ્યમંત્રીને અગાઉ પત્ર લખેલા છે. હાલ થોડાક સમય પહેલા પણ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી આપણા ગુજરાતના છે, એમને પણ પત્ર લખેલો છે. અને વિમલભાઈએ 2 થી 3 વખત તો વિધાનસભાના ફ્લોરમાં જ્યારે હાઉસ ચાલુ હતું ત્યારે પણ પ્રશ્નોત્તરી કરી હતી. અને હું માનું ત્યાં સુધી 2022ના બજેટ સત્રની અંદર વિમલભાઈએ વિધાનસભાના ફ્લોર ઉપર હાઉસમાં એમના જે વિભાગના લગતા મંત્રીને સવાલ કર્યો હતો કે અહીંયા જે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા છે ત્યાં સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ આવેલું છે અને 12 જ્યોતિર્લિંગ પૈકી સૌથી મોટું જ્યોતિર્લિંગ છે, તો આ સરકાર આમને મહાનગરપાલિકા બનાવવા માંગે છે કે કેમ? અને વિમલભાઈ કારણો પણ આપ્યા હતા કે જો આ વિસ્તારને મહાનગરપાલિકા બનાવવામાં આવે તો એક તો ભગવાન સોમનાથ મહાદેવનું જ્યોતિર્લિંગ અને અહીંયા સરસ મજાનો ઇન્ડસ્ટ્રીયલ અને જીઆઈડીસી એરિયો છે એટલા માટે ડેવલપમેન્ટ થાય અને સાસણ અને દીવને નજીક પડતો એરિયો છે એટલે વધારે વિકાસ થાય તો પર્યટકો પણ આવે અને સોમનાથ અને આજુબાજુના ગામડામાં જે વસવાટ કરતા લોકો છે એને ભૌતિક સુવિધાઓ મળે અને રોજગારીની અને પ્રવાસની તકોનું સર્જન થાય એવી માંગણી કોંગ્રેસ પાર્ટીનો કાયમી માટે રહી છે. પણ ક્યાંક ને ક્યાંક મારા માનવા પ્રમાણે અહીંયા જે લોકલ અહીંયાથી જે અમુક સરકારથી જોડાયેલા માણસો છે એ સોમનાથ વિધાનસભા અથવા એ પાટણ નગરપાલિકાને, વેરાવળ પાટણ નગરપાલિકાને સોમનાથ મહાનગરપાલિકા ન બનવા દે એવું મારું અંગત એવું માનવું છે. એટલા માટે સરકારના ઉપર રજૂઆત કરીએ, સરકાર હકારાત્મક જવાબ આપે છે, પણ એ લોકલ જે બીજેપીના લોકલ નેતાઓ છે અમુક, એને ક્યાંક ને ક્યાંક તકલીફો પડે છે. આવનારા મહાનગરપાલિકાનું સીમાંકન થાય એટલે મતનું વિભાજન થાય, મતોમાં ઉમેરો થાય અને ક્યાંક સત્તા ગુમાવવી પડે એના ડરથી નથી કરતા. આ હું એક આમ નાગરિક તરીકે હું પોતે વિચારું છું. અને આ જે સોમનાથ ભગવાનનું મંદિર આવ્યું અને એટલો બધો અહીંયા વિકાસ થાય અને જે વિકાસમાં ક્યાંક ને ક્યાંક અમુક પ્રકારના લોકો રોડા અટકાવવાનું કામ કરે એ બહુ દુઃખ અને પીડાદાયક બાબત છે.
Arvind Sodha, Divyang news, Gir Somnath.